દિયોદરમાં જે ખાતર માટે ખેડૂતોની પડાપડી જોવા મળી રહી છે. અત્યારે હાલ દિયોદરમાં જે એગ્રો છે તેના પર ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે અત્યારે ખાતર માટે. જ્યારે ખેડૂત હર હંમેશા દરેક સિઝનમાં પીસાતો હોય છે, શિયાળો, ચોમાસું હોય કે ઉનાળો, જ્યારે કુદરત રૂઠતો હોય છે, પણ જ્યારે આ ખાતર એક સરકારને પહોંચાડવાની જવાબદારી હોય છે તેના માટે પણ ખેડૂતને પીસાવાનો વારો આવતો હોય છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, અહીંયા દિયોદરમાં સૌથી વધારે જે ખેડૂતોની લાઈનો લાગી છે. સવારે છ વાગ્યાથી અત્યારના બાર વાગ્યા છે, છતાં પણ ખેડૂતોની જે લાઈનો લાંબી કતારો લાગી છે એ જોવા મળી રહી છે. ખેડૂતો ખાતર માટે અત્યારે હાલ વળખા મારી રહ્યા છે. આપને આ દ્રશ્યો દિયોદર ખાતેથી બતાવી રહ્યો છું કે સૌથી વધારે જો માગ હોય તો આ દિયોદર તાલુકામાં અત્યારે હાલ ખાતરની માગ છે, કારણ કે જે ખેડૂતો માટે જે અત્યારે હાલ તમાકુ છે, રાયડાના પાકો હોય છે, તેનામાં સૌથી વધારે જરૂર યુરિયા ખાતરની પડતી હોય છે અને તેને લઈને જે ખેડૂતો છે. પાછું કહેશો, શેના માટે આવ્યા છો?
ખાતર માટે.
કેટલી તકલીફ છે ખાતર?
ઘણીને ખૂબ છે તકલીફ.
શું વાવેતર કર્યું છે?
વાવેતર તમાકુ છે, રાયડો છે, એરડા છે.
કેટલા વાગે આવ્યા?
ચા સવારના ઠેઠ છ વાગ્યાના સા પીધા વગર આયા હતા.
ખેડૂતો છે એ સવારે છ વાગે અહીંયા લાઈનમાં લાગ્યા છે. મારી સાથે બીજા પણ એક ખેડૂત છે. શું કહેશો?
શું કરે, સવારના છ વાગ્યાના આવીને ઊભા છે, હજી ખાતર મળ્યું નથી. વીસ થેલીની જરૂર છે પણ બે થેલીએ મળે એમ નથી. કો આવો ત્રાસ તો ક્યાંય ના જોયો, દીવડી તાલુકાના જેવો ત્રાસ ક્યાંય નથી, સમજ્યા? કો ખાતરનો ખાસ ખાસ ત્રાસનો ત્રાસ છે.
ખેડૂતો હવે થાક્યા છે, જેના કારણે, કારણ કે જેને વીસ વીસ થેલી ખાતરની યુરિયાની જરૂર છે ત્યારે બે થેલી પણ મળવી મુશ્કેલ છે. મારી સાથે અન્ય ખેડૂતો પણ જોડાયા છે. શું કહેશો, ખાતર માટે આવ્યા છો?
સવારથી ખાતરની બહુ હાલાકી છે. તમામે તમામ ખેડૂતો છે એ રહી સવારના છ વાગ્યાના ચા પીધા વગર આવીને લાઈનમાં લાગ્યા છે. એટલે સરકારશ્રીને મારી એક ખાસ વિનંતી છે કે આ તમામ ખેડૂતો સામું નજર નાખી અને દરેકે દરેક ખેડૂતને પૂરતું જો ખાતર મળી રહે એવી વ્યવસ્થા કરવામાં આવે તો બહુ સારી વાત છે. કારણ કે એક બાજુ ખેડૂતોને લાઈનમાં લાગવું પડે છે અને બીજી બાજુ ભ્રષ્ટાચારીઓ ગાડીઓની ગાડીઓ બે નંબરમાંથી ભરાવી દે છે. એટલે આ સરકાર બે બાજુ એક દૂધમાં હાથ રાખે છે અને દહીંમાં રાખે છે. એટલે સરકારને વારંવાર એક હું નહીં, આ તમામ ખેડૂતો વતી હું એક વિનંતી કરું છું કે દરેકે દરેક ખેડૂતને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે એના માટે ખાસ વિનંતી કરું છું. આ તમે લાઈન જોઈ રહ્યા છો, સવારના છ વાગ્યાના લાઈનમાં ઊભા છે અને અત્યારે કેટલા વાગ્યા છે? સવા બાર વાગ્યા છે, ખાધા વગર બેઠા છે આ ખેડૂતો છે. એક બાજુ
આમાં આમાં ખેડૂતોના આક્ષેપ છે કે દિયોદરમાં જે યુરિયા ખાતર આવે છે તેના કાળા બજાર થતું હોવાના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. કારણ કે જો આ દિયોદરમાં પૂરતો સ્ટોક આવતો હોય, જથ્થો આવતો હોય તો તમામ ખેડૂતોને પૂરતું ખાતર પણ મળી રહે. તેને લઈને આ ખેડૂતો દ્વારા જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે દિયોદરમાં જે યુરિયા ખાતર છે તેની કાળી બજાર કરવામાં આવે છે, બારોબાર ખાતર વેચી દેવામાં આવતું હોવાનું. પણ મારી સરકારની એક વિનંતી છે કે જે ખાતર આવે છે ક્યાંથી આ સ્ટોક છૂટે છે અને કયા એગ્રોવાળાને કેટલો જથ્થો આપવામાં આવે છે, તે કયા ખેડૂતને આપવામાં આવ્યું છે, તેનું જો ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે તો આ કાળાબજારી જે કાળાબજારી કરી રહ્યા છે તેમનો પણ પોલ ખુલી શકે છે. આપને આ દ્રશ્યો અમે દિયોદર જે એગ્રો સેન્ટરો છે તેના પરથી બતાવી રહ્યા છીએ કે અહીંયા સૌથી વધારે આ યુરિયા ખાતરની જરૂરિયાતને લઈને સવારે છ વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા છે, છતાં જેને વીસ થેલી ખાતરની જરૂર છે તેવા ખેડૂતોને બે થેલી પણ મળવી મુશ્કેલ છે. ત્યારે ખેડૂતો અત્યારે હાલ આક્રોશમાં જોવા મળી રહ્યા છે કે સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે અમને જે પૂરતો જથ્થો મળે ખાતરનો, અમારા જે ખેતરમાં વાવેલા જે બિયારણો છે એ નાશ ન જાય, જેને લઈને અમને યુરિયા ખાતર મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે.
હું દિયોદર એગ્રી બિઝનેસ સેન્ટરથી સહિત વાત કરું છું. અમારે જીએસએફસીનું યુરિયા કાલે ત્રીસ ટન આવ્યું હતું, જેનો પીઓએસ મશીનનો એકનોલેજ નંબર આજે સવારે આવતાથી આજ સવારથી અમે ફાળવણી ચાલુ કરી છે. ખેડૂતોને બે બે થેલી અમે આપીએ છીએ, પણ ખેડૂતને જરૂરિયાત વધારે હોવાથી સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે યુરિયા સમયસર અને ખેડૂતને જરૂરિયાત પ્રમાણે મળી રહે તેવી ફાળવણી આપવા વિનંતી. એટલે અમારા દિયોદર તાલુકાના તમામ એગ્રોમાં યુરિયાની ફાળવણી વધુ થાય તો ખેડૂતોની ભીડ ઓછી થાય. સરકારશ્રી ખાદ આવા.
BANAS UPDATE, Jagdish Padiyar.